રમઝાન માસ અને હોળી ધૂળેટીના પર્વોની શાંતિપૂર્ણ ઉજવણી માટે વાગરા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. વાગરા પોલીસ મથકે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક બોલાવાઈ હતી. આ બેઠકના મુખ્ય હેતુ રમઝાન માસ અને હોળી ધૂળેટીના તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાનો હતો. બેઠકમાં વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર SD ફુલતરિયાએ નેતૃત્વ સંભાળ્યું હતું. વાગરા સહિત આસપાસના ગામના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો આ મિટિંગમાં હાજર રહ્યા હતા. તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા ઉપર ભાર મૂક્યો હતો. બધા તહેવારો કોમી ઇખલાસ સાથે ઉજવાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં મુસ્લિમ સમુદાય રમઝાન માસની ઉજવણી કરી રહ્યો છે. આગામી દિવસોમાં હિન્દુ સમુદાય હોળી અને ધૂળેટીની ઉજવણી કરશે. આ તમામ તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે સર્વ સમુદાયના આગેવાનોને વાગરા પોલીસ દ્વારા વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો.